નમસ્કાર વાલા સાથી મિત્રો, તમામ દોસ્તો, વડીલો, માતાઓ, બહેનો તથા બાળકો. આ વિડીયોની અંદર તમે મિત્રો ઝઘડા તો જોયા હશે ઘણા બધા, વારંવાર અને ઘણી બધી જગ્યાઓ ઉપર ઝઘડા નાના મોટા થતા હોય છે, તમે બધે જોયા હશે. તો મિત્રો, આજે હું તમારી સમક્ષ એવો એક રિયલ ઝઘડો જે તાજેતરના દિવસોની અંદર થઈ ચૂક્યો અને એવો રિયલ ઝઘડો લઈને આવ્યો છું અને સંપૂર્ણ ઝઘડાનો વિડીયો આજે હું તમને આપણા આ વિડીયોની અંદર બતાવવાનો છું, દેખાડવાનો છું. તો વિડીયોની અંદર પ્લીઝ મહેરબાની કરજો કે પૂરેપૂરો વિડીયો નિહાળજો, જોજો અને કેવી રીતે આ ઝઘડો થયો છે અને આ ઝઘડાની અંદર શું શું હથિયારો વાપરવામાં આવ્યા છે અને ઝઘડાની અંદર કોણ કોણ મિત્રો સામેલ છે એ સંપૂર્ણ વિડીયો તમને બતાવવાનો છું અને વિડીયોની અંદર તમને જોવા પણ મળશે. અને એક એવા પ્રકારનો ઝઘડો મિત્રો કે એક મોટી હોનારત થતાં બચી ગઈ. બધાના સારા નસીબ હશે કે મોટી હોનારત ના થઈ, નાની એવી નુકસાન, નાનું મોટું નુકસાન આવ્યું છે લોકોને. તો આ વિડીયાની અંદર એ વિડીયો સંપૂર્ણ ઝઘડાનો વિડીયો હું તમને બતાવવાનો છું, તો બન્યા રહેજો વિડીયોની અંદર. એની પહેલાં મિત્રો થોડીક વાત કરવી છે, તો બન્યા રહેજો, સાથ સપોર્ટમાં રહેજો અને આખા વિડીયાને પૂરેપૂરો નિહાળજો એવી નમ્ર વિનંતી છે. તો મિત્રો, જર, જમીનને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. આ ત્રણ વસ્તુ એવી છે કે જેની પાછળ લોકો અવારનવાર ઝઘડતા જ હોય છે, ઝઘડતા જ હોય છે અને અનેક પ્રકારના એકબીજાને મોટા મોટા નુકસાન પણ આવતા હોય છે. ને મિત્રો, કજિયાનું મોઢું સૌ કહેતા હોય છે, કજિયાનું મોઢું કાળું. મિત્રો, બંને ત્યાં સુધી મારું તો એટલું જ કહેવું છે કે કજિયો ના કરો, ના કરો, ના કરો. બે પાંચ સારા માણસોને, આગેવાનોને ભેગા કરી અને સમાધાન બને ત્યાં સુધી સમાધાન કરો. કજિયાનું કોઈ ઠેકાણું રહેતું નથી. કજિયાની અંદર કેટલું નુકસાન આવી શકે છે એ જ્યારે કજિયો પતી જાય ને ત્યારે મિત્રો ખબર પડે છે. કાળ મિત્રો 2 મિનિટનો હોય છે. કાળને મારો, બીજું વધારે મારે કાંઈ કહેવું નથી. તમારા કાળને મારશો તો તમે જીતી જવાના છો. જો 2 મિનિટનો કાળ હોય મિત્રો, અને 2 મિનિટના કાળની અંદર તમે કેટલું મોટું પગલું ભરી લો છો એ જ્યારે થઈ જાય ને બનાવ બની જાય ને પછી જ ખબર પડે છે, પછી પસ્તાવાનો વારો આવે છે. તો મિત્રો, તાજેતરના દિવસોની અંદર એક એવો ઝઘડો થયો, એવું ધીંગાણું ખેલાયું બે જૂથો વચ્ચે. પણ મિત્રો, કઈ કઈ સમાજના હતા એ હજુ નક્કી થયું નથી મારી જાણ મુજબ કહું, પણ ઝઘડો સંપૂર્ણ વિડીયો તમને બતાવવાનો છું અને કયા કયા લોકો એમના નામ પણ હજુ જાહેર થયા નથી, બરાબર.
તો મિત્રો, આગળના એક બે વિડીયોની અંદર આપણે જોયું કે લાખણી તાલુકાના ઘાણા ગામની અંદર જે 41 લોકોને આજીવન કેદની સજા થઈ, એમને જઈને પૂછી આવો કે ધીંગાણું કેવી રીતે કરાય, ધીંગાણું કરવાથી શું ફાયદો છે, શું નુકસાન છે. અત્યારે એ લોકોને દિયોદર એડિશનલ સેશન કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. એ પણ 23 વર્ષ પહેલાં ધીંગાણું કરેલું અને હવે 23 વર્ષ પછી આ 4-5 દિવસ પહેલાં જ આ દિયોદર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. તો એની અંદર આપણે વિડીયાની અંદર જોયું હતું કે કેટલી ઉંમરના માણસો હતા. કોઈ મિત્રો માણસને તો જીવન પતી જવાના આરે આવ્યું હતું. એવા એવા લોકોને, એવા 41 લોકોને આજીવન કેદની સજા થઈ. તો એમને પૂછી આવો કે ઝઘડો કેવી રીતનો થાય અને ઝઘડો કરવાથી શું ફાયદો થાય છે, કાળને નથી મારતા તો શું નુકસાન થાય છે. અત્યારે હજુ તો એમને જેલની અંદર પોતપોતાની પથારીઓની વ્યવસ્થા કરવાની કામગીરી ચાલુ હશે. કઈ રીતે એમને પૂછી આવો કે જેલની અંદર કાચી પાચકી રોટલી કેવી ગળે ઉતરે છે કે નથી ઉતરતી, ખોણ જેવું શાક, કાચી પાકી કઢી ખીચડી કેવા પ્રકારની હોય છે એ આ 41 લોકોને પૂછી આવો. પછી તમે ઝઘડાને આદરો, ઝઘડાને મૂળ ઊભું કરો. તો મિત્રો, વાત કરવાની છે. અને મિત્રો, આ જે લાખણી તાલુકાના ઘાણા ગામની અંદર જે આ આજીવન કેદની સજા લોકોને થઈ, તો એમના જ પાડોશની અંદર આ ઝઘડો થયેલો છે. એટલે કે લગભગ 20થી 30 કિલોમીટરના ગાળાની અંદર થરાદ પંથકના ગામડાની અંદર આ ઝઘડો થયો આ 3 દિવસ પહેલાં. તો આ ઝઘડો પણ એવો જ થયો કે જે આ 41 લોકોએ જે ઝઘડો કર્યો હશે 23 વર્ષ પહેલાં, એવી જ રીતે મિત્રો સામ સામે બે ઝુંડ, બે જૂથ અને આખા જૂથની અંદર મિત્રો 50થી 60 લોકો દ્વારા આ ધીંગાણું ખેલવામાં આવ્યું છે. પણ મિત્રો, આજે 23 વર્ષ પહેલાં આ ઘણા ગામના લોકોએ જે ધીંગાણું ખેલ્યું હતું એની અંદર તો મિત્રો બે લોકોએ જીવ ગુમાવવો પડ્યો હતો. પણ આમના નસીબ સારા હશે, જે આ તાજેતરની અંદર જે ધીંગાણું થયું, ઝઘડો થયો, એની અંદર મિત્રો કોઈનો જીવ નથી ગયો, એટલા ભગવાન એમના ઉપર, માતાજી એમના ઉપર રાજી હશે અને એમના કહેવાય કે એમની સાથે હશે કે જેથી એમને મોટી સજા ના થઈ શકે, કોઈએ જીવ નથી ગુમાવવો પડ્યો, એટલું સારું કહેવાય. તો મિત્રો, આપણું તો એટલું જ કહેવાનું હોય છે કે કાળને મારો, કાળને મારશો તમે જીતી જશો. અને બંને ત્યાં સુધી મિત્રો કાયદાને હાથમાં ના લેશો, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. એ તો આખું જગત આજે પણ જાણે છે અને કાલે પણ જાણતું હતું. પણ મિત્રો, જ્યારે કાળ કાળ જ્યારે ચડી જાય છે ત્યારે કાળની પરિસ્થિતિની અંદર માણસ શું કરી બેસે છે એ તો પાછળથી ખબર પડે છે. અને મિત્રો, જે આ થરાદ પંથકના ગામડામાં જે આ ઝઘડો થયો એ પણ એક નાનકડી બાબત મિત્રો, રસ્તાની બાબતમાં આ ઝઘડો થયેલો છે. શું એ પહેલાં રસ્તામાં એ પહેલાંના દિવસોમાં એ રસ્તા ઉપર નહીં ચાલતા હોય? તો ઘણા દિવસોથી ચાલતા હશે, ઘણા વર્ષોથી ચાલતા હશે, અને હવે ઝઘડો કરવો શા માટે કરવો પડ્યો? અને મિત્રો, ઝઘડાની અંદર તમે જોજો, વિડીયામાં તમને બતાવું કે ઝઘડાની અંદર મિત્રો મોટી મોટી ઉંમરના માણસો છે, યુવાનો પણ છે. અને મિત્રો, ઘણા બધા ઝઘડાની અંદર જોઈએ કે ઘણા બધા જગ્યાએ પુરુષો ઝઘડતા હોય છે, પણ આ ઝઘડાની અંદર મિત્રો લેડીઝ પણ સામેલ થઈ ચૂક્યા છે, સ્ત્રીઓ પણ સામેલ થઈ ચૂકી છે. અને કોઈના જેના હાથમાં જે આવ્યું, ધોકા, ભોંઠા કહી શકાય સાદી ભાષામાં, પાવડા, કદાળી, ધાર્ય અને વધારા ઉપરથી રહી જતું હતું તો મિત્રો જેને આપણે ટ્રેક્ટરનું લોડર કહી શકાય, આ લોડર પણ આ ઝઘડાની અંદર સામેલ થઈ ચૂક્યું છે મિત્રો, થઈ ગયું હતું. અને તો કમ સારા નસીબ હશે, આખા ઝુંડ ઉપર મિત્રો એ ભાઈએ લોડર પણ ચલાવવામાં આવ્યું, પણ એ તો કોઈ લોડરની વચ્ચે નથી આવ્યું, ને કે કચ્ચર ઘાણ નીકળી જોત. અને એવા સમજદાર બે ચાર અંદર છે લોકો જે સમજાવી રહ્યા છે, એકબીજાને હાથ જોડી રહ્યા છે કે ઝઘડો ના કરશો, પણ તોય વિવાદ વકરી જાય છે અને જોરદાર મારામારી થાય છે એકબીજા સાથે. એક મોટી ઉંમરના ડોહાબા જેને કહી શકાય, એમનું તો મિત્રો ભોડું પણ ફોડી નાખે છે અને લોહી લુહાણ કરી નાખે છે. તો આવો આપણે આ સંપૂર્ણ વિડીયાને જોઈએ કે કઈ રીતે આખો ઝઘડો થયો, પછી થોડીક 2 મિનિટ વાત કરવાની છે, એ સાંભળજો, બરોબર?
મરી નાખો તાર પર. બાબા પાછા તાર પર હમણાં પાછા. તો સરકાર મારા ગાલે રહી છે, નથી હાલતી. એ એ ધોતા કાકાને, ધોતા કાકાને. ઉતારો. બાપાને લઈ કાઢ્યો પો. બસ આ તો હમણાં બસ હમણાં.
મેહુલ પાછળ. વીડિયો ઉતારો. બાપાને લોહી કાઢ્યો પો. ભરસે હવે તો હમણાં ભરસે હમણાં. મારા ગાલેરી એટલે નથી હાલતી. મેહુલ પાછળ. એ, ધોતા કાકાને, ધોતા કાકાને.
સોર્યો રેવાજે સાંભળ્યો.
વીડિયો ઉતારો. બાપાને લોહી કાઢ્યો પો. વીડિયો ઉતારો. બાપાને લોહી કાઢ્યો પો.
જોયું મિત્રો, કેવા પ્રકારનો આખો ઝઘડો થયો અને શું શું નુકસાન થયું. લાંબુ નુકસાન નથી થયું એટલું બહુ સારું કહેવાય. પણ મિત્રો, આ લોકોને ગણતરીના ગયા પાછલા 4-5 દિવસ પહેલાં જે 41 લોકોને સજા થઈ એ આમને સમાચાર નહીં મળ્યા હોય, મેસેજ નહીં મળ્યો હોય કે આ ઝઘડાનું પરિણામ કેટલા વર્ષે પણ હવે આવ્યું, પણ આવ્યું ખરી. અને આજે 41 લોકોએ પોતાના પરિવાર છોડીને જેલમાં જવું પડ્યું. આવો મેસેજ આ લોકોને નહીં મળ્યો હોય મિત્રો? ઘણા બધા એવા વિડીયો વાયરલ થયા જે 41 લોકોને સજા થઈ, તો આ લોકો સુધી આવા વિડીયો નહીં પહોંચતા હોય. પણ મિત્રો, મેં કીધું કે કાળ 2 મિનિટનો હોય, કાળને મારશો તો જીતશો. હવે આ લોકોને આપણે એટલું કહેવા માગીએ કે પૂછી આવો જઈને પેલા 41 લોકોને કે શું અત્યારે એમની હાલત છે, શું પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છે. એક રસ્તાની ચાલવા ના ચાલવા દેવાની બાબતમાં તમે આવડું મોટું ધીંગાણું કરી નાખ્યું. એ તો તમારા ઉપર ભગવાન માતાજી મહેરબાન હશે કે કોઈનું મૃત્યુ નથી થયું, બરાબર. બાકી સમજો, વિચારો, બુદ્ધિ દોડાવો. તમે કાયદો હાથમાં ના લેશો, તમે પોલીસ તંત્ર પાસે જઈ શકો છો, ફરિયાદ કરો તમારાથી, પણ આ તમે કાયદો હાથમાં લઈ હથિયાર ના ઉપાડશો. બાકી તમને તમારો પરિવાર વાલો ના હોય ને તો જ તમે મિત્રો હથિયાર ઉઠાવો. બાકી તમારો પરિવાર પાછળથી રજળી જશે એ તમે આ 41 લોકોને પૂછી આવો. તો વધારે આમાં આપણે કંઈ કહેવું નથી અને વધારે કંઈ આડાળું બોલાઈ ગયું હોય તો માફ કરજો. તો મિત્રો, રજા આપશો આ વિડીયાની અંદર. આવા ને આવા નવા કોઈ વિડીયોની અંદર મળીશું ફરીવાર, તો રજા આપશો. જય જય ગરવી ગુજરાત, જય ભારત, જય માતાજી.